ડમી શાળા મામલે શિક્ષણ વિભાગ ટીમ ગાંધીનગર, ટીમ રાજકોટમાં ખાનગી રાહે તપાસ કરી. ડમી શાળાને લઈને ફરિયાદ ઉઠતા શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યો. ડમી શાળાનું દૂષણ ડામવા સ્વનિર્ભર શાળા સંચાલક દ્વારા શિક્ષણ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી હતી અને અનેક શાળામાં સાહિત્ય પણ લઈ ગયાની વિગતો સામે આવી છે. ડમી શાળાના મામલે શિક્ષણ વિભાગ ટીમ ગાંધીનગર, ટીમ રાજકોટમાં ખાનગી રાહે તપાસ કરી, ત્યારે ડમી શાળાને લઈને ફરિયાદ ઉઠતા શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. ડમી શાળાનું દૂષણ ડામવા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા શિક્ષણ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી. અનેક શાળામાં સાહિત્ય પણ લઈ ગયાની વિગત સામે આવી છે. વિદ્યાર્થીઓ અભ્યાસ ક્લાસીસમાં કરે છે અને શાળામાં માત્ર નામ બોલાતા હોય છે, ત્યારે યોગ્ય તપાસ થવી જોઈએ અને આવી મિલીભગત બંધ થવી જોઈએ અને આ ચેકિંગ હાથ ધરવામાં યોગ્ય પગલું હોવું જોઈએ એનું જણાવવા મળ્યું.
શિક્ષણ વિભાગ ગુજરાતનું ખૂબ જ સારું કામ કરે છે અને અમને ધ્યાનમાં આવ્યું છે કે હમણાં જ રાજકોટની ઘણી સ્કૂલોમાં એનું ચેકિંગ થયું. અગાઉ પણ સીબીએસઈનું પણ ચેકિંગ થયું હતું. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા અવારનવાર શિક્ષણ તંત્રને ડમી સ્કૂલના દૂષણ વિશે માહિતગાર કરવામાં આવે છે અને પગલાં લેવા માટે અપીલ કરવામાં આવે છે. ત્યારે ડમી સ્કૂલના અનુસંધાને જે ચેકિંગ કરવામાં આવેલું છે એ આવકાર્ય છે, પરંતુ મને એવું લાગે છે કે સમય છે એ વખતે અયોગ્ય છે, કેમ કે અત્યારે એપ્રિલ મહિનો છે, ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે જો ફિઝિકલી કોઈ શાળાનું ચેકિંગ કરવામાં આવે તો ત્યાં વખતે આ પ્રકારના ડમી વિદ્યાર્થીઓ છે એમની હાજરી તમને જોવા ના મળી શકે. પરંતુ અન્ય જે રેકોર્ડ હોય, જે પેપર વર્ક હોય, જે સીસીટીવીના ફૂટેજીસ હોય, એને ધ્યાનમાં લેવા તો વખતે મળી શકે. એટલે આવું કોઈ કારણ બી હોઈ શકે કે આ પ્રકારની સ્કૂલોનું ચેકિંગ કરવાનું. પરંતુ મને એવું લાગે છે કે જો જુલાઈ મહિનામાં, ઓગસ્ટ મહિનામાં આ પ્રકારનું ચેકિંગ કરવામાં આવે તો મને એમ છે વધારે સારું આનું પરિણામ આવી શકે.
Bureau report, Janadesh news, Rajkot.